ભરૂચની કલેક્ટર કચેરીની બહાર જ આઇકોનિક રોડ ઉપર ટ્રક ફસાઈ, રૂપિયા એંસી લાખના ખર્ચે બનેલ માર્ગની કામગીરીમાં બેદરકારીના આક્ષેપ. ભરૂચમાં ચોમાસાના આગમન સાથે જાણે સમસ્યાનું પણ મંડાણ થયું છે. માત્ર છૂટાછવાયા વરસેલા વરસાદના કારણે કલેક્ટર ઓફિસ નજીક રોડ બેસી જવાની ઘટના સામે આવી. ભરૂચમાં વરસાદના આગમનથી જ સમસ્યા શરૂ. કલેક્ટર કચેરી નજીક બન્યો બનાવ, ટ્રક રોડની બાજુમાં ફસાઈ. રૂપિયા એંસી લાખના ખર્ચે કરવામાં આવ્યું છે માર્ગનું નવીનીકરણ. માર્ગની કામગીરીમાં બેદરકારીના આક્ષેપ. ભરૂચમાં વરસાદના ટીઝરથી જ નગર સેવા સદનની પોલ ખુલી ગઈ છે. જિલ્લાભરનો વહીવટ જ્યાંથી ચલાવવામાં આવ્યો છે એવી કલેક્ટર કચેરી બહાર જ માર્ગ પર ટ્રક ખાડામાં બેસી ગઈ હતી, જેના પગલે નગર સેવા સદન અને તેના કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે. ભરૂચ જિલ્લામાં નૈઋત્યના ચોમાસાનું આગમન થયું છે, પરંતુ ચોમાસાના આગમન સાથે જાણે સમસ્યાનું પણ મંડાણ થયું છે. માત્ર છૂટાછવાયા વરસેલા વરસાદના કારણે રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. આજ રોજ સવારના સમયે કલેક્ટર કચેરી બહાર એક ટ્રક.